પાકિસ્તાનના નેતા બિલાવલ ભુટ્ટો ઝર્દારીના સિંધુ નદીના પાણી અંગેના તીવ્ર નિવેદન પર કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે મજબૂત પ્રતિક્રિયા આપી. બિલાવલના અથવા તો પાણી વહે કે તેમના લોહી જેવા ધમકીભર્યા શબ્દોનો જવાબ આપતા પાટીલે કહ્યું કે અમે લુખ્ખી ધમકીથી ડરતા નથી, તાકાત હોય તો આવી જા. તેમણે વધુમાં કહ્યું કે સિંધુ નદીના એક બૂંદ પાણી પણ પાકિસ્તાનને નહીં જાય તે માટે અમે તમામ પગલાં ઉઠાવીશું. પાટીલના આ નિવેદન પછી ભારત સરકાર દ્વારા સિંધુ નદીના પાણી પાકિસ્તાનને ન જવા દેવા માટે તાત્કાલિક અને દ્રષ્ટિગત પગલાં લેવામાં આવ્યા છે. હવામાન મંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં પાટીલે જણાવ્યું કે અમે સિંધુ નદીના પાણીનો સંપૂર્ણ ઉપયોગ કરવા માટે તાત્કાલિક, મધ્યમ અને દીર્ઘકાલિક યોજનાઓ તૈયાર કરી છે. તેમણે કહ્યું કે અમે સિંધુ નદીના એક બૂંદ પાણી પણ પાકિસ્તાનને નહીં જવા દેવા માટે તમામ પગલાં ઉઠાવીશું.
મોદી સાહેબ કહે ને કે જલ છે તો કલ છે. તમે કાલે જોશો ને કે મોદી સાહેબે કહ્યું ને કે પાકિસ્તાનને પાણી અને કેવું થયું, પેલો બિલાલ બિલાલ કેવો બિલ બિલાલ બિલ એ કે કેવો આ નદીમાં પાણી નહીં આવશે તો ભારતમાં લોહીની નદીઓ વહેશે. હવે આવું ડરી જાય એવા લોકો આપણે છે બધા. મેં કીધું એને કે ભાઈ તો છે શાંતિથી, તાકાત હોય તો આવો અહીંયા. પણ આપણે હવે ધમકી, ગીદડ ધમકીઓની ચિંતા કર્યા વગર આપણી આ જવાબદારી છે પાણી બચાવવાની, અને પાણી બચાવવા માટેના પ્રયત્નો આપણે બધે કરવાના છે. અટલ બિહારી વાજપેયીજીએ કહ્યું હતું, એમણે કહ્યું હતું કે ત્રીજું વિશ્વયુદ્ધ થશે એ પાણી માટે થશે.